Gandhinagar માં બિનઅનામત આયોગમાં ચેરમેન સહિતના હોદ્દા ખાલી હોવાના મુદ્દા સાથે પાટીદાર અને રાજપૂત સમાજના આગેવાનો Gandhinagar પહોંચ્યા. બિનઅનામત આયોગમાં ચેરમેન, વાઇસ ચેરમેન સહિત સમગ્ર બોર્ડમાં નિમણૂક બાકી હોવાની રજૂઆત સાથે તાત્કાલિક નિમણૂક કરવા રાજપૂત અને Patidar Samaj દ્વારા માંગણી કરવામાં આવી. સાથે આ મુદ્દે પાટીદાર અને રાજપૂત સમાજના આગેવાનો પ્રવક્તા મંત્રી, ઉદ્યોગ મંત્રી સહિતના નેતાઓને મળી રજૂઆત કરશે. વહેલી તકે નિમણૂકો કરવા, વિદ્યાર્થીઓને લાભ આપવા માંગણી કરવામાં આવી છે. પચીસ ઓગસ્ટ સુધી જો નિમણૂક નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં સરકારનો વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારી.
જે રાજપૂત સમાજ દ્વારા બિનઅનામત આયોગમાં જે ચેરમેનની જગ્યા ખાલી છે, વાઇસ ચેરમેનની જગ્યા ખાલી છે, ડિરેક્ટરોની જગ્યા ખાલી છે, એ બાબતે રજૂઆત કરવા અમે આવ્યા છીએ. અને આ રજૂઆત બાબતે વહેલી તકે એમાં નિમણૂક થાય અને બિનઅનામત આયોગમાં આવતા વિદ્યાર્થીઓની, લાભાર્થીઓની જે કંઈ અરજીઓ પેન્ડિંગ છે એનો વહેલીસર નિકાલ થાય એ માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
કઈ કઈ બાકી રહી જાય છે જે બોર્ડની જે નિમણૂકો?
ચેરમેનની જગ્યા ખાલી છે, વાઇસ ચેરમેનની જગ્યા પણ ખાલી છે, MD in charge છે.
એમડીની in charge.
આ નિમણૂકો ન થાય ત્યાં સુધી એમડીને ચાર્જમાં છે એને કાયમી કરી અને અરજીઓનો નિકાલ કરવામાં આવે.
રાજપૂત એકતા મંચ અને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા પાટીદાર આંદોલન સમિતિની જે જાહેરાત છે એ મુજબ પચીસ આઠ પહેલાં ગુજરાત સરકાર બિન અનામત વર્ગના બોર્ડ અને નિગમમાં ચેરમેન અને વાઇસ ચેરમેન સાથે બોર્ડની નિમણૂક કરે અને અત્યારે હાલમાં જે એમડી છે એમને કાયમી હોદ્દો આપવાની વાત કરી રહ્યા છીએ, ત્યારે સરકાર આ બાબતમાં યોગ્ય પગલાં લે, કારણ કે અમારા ખૂબ જ વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. લોકોને લોન અને એનઓસી માટે પણ લાઈનોમાં ઊભું રહેવું પડે છે. તો આ બાબતે સરકાર ઘટતું કરે એવી અમે વિનંતી કરવા માટે રજૂઆત સાથે આજે આવ્યા છીએ.